સૌપ્રથમ તો ટીઆરપી ગેમિંગ ઝોનની જે ગમખ્વાર ઘટના બની, જે કરુણાંતિકા બની, એના સૌ પીડિત પરિવારોને અમારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. આજે ઘટનાની પહેલી માસિક પુણ્યતિથિ છે અને હું મારી ટીમના સૌ મિત્રો અને સમગ્ર કોંગ્રેસ પરિવાર એવી બાહેધરી આપીએ છીએ, એક પણ પરિવારને લડવું છે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ ઓફ India સુધી અમે એમના સાથ સહકારને ટેકો આપીશું. આજે રાજકોટ વાસીઓનું અમારી પર ઋણ છે. આજે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, રાહદારીઓ બધા જે જબરદસ્ત જડબે સલાકામ 90-95% જે બંધ પાડ્યું છે એ જોઈને લાગે કે રાજકોટનો માહેલો જીવી રહ્યો છે. રાજકોટના લોકોની લાગણી એ પીડિત પરિવારો સાથે આજે પણ અકબંધ છે. આમાંથી રાજ્યની સરકાર હવે ધડો લે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ મગરમચ્છોની ધરપકડ કરે, નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લે, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને હવે પીડિતોની મશ્કરી મજાક ના કરો. એમણે પત્રિકા લઈને વિતરણ કરવા નીકળવું પડે, એમણે દર દરની ઠોકર ખાવી પડે, આ શોભતું નથી.
જિગ્નેશભાઈ, અગ્નિકાંડની ઘટનાથી 1 કિલોમીટરના અંતરે જ્યારે અત્યારે દુકાનો અહીંયા ખુલી છે, આપ હાથ જોડીને બંધ કરાવી રહ્યા છો, આ દુઃખની વાત ખરા?
જી જી, એટલે 90% રાજકોટ બંધ હોય, 95% રાજકોટ બંધ હોય, ગુંદાવાડીથી લઈને તમે કોઈ પણ વિસ્તાર જોઈ લો, ત્યારે અગ્નિકાંડની ઘટનાની નજીકના વિસ્તારમાં કોઈની દુકાનો ખુલ્લી હોય તો આપણને વધારે દુઃખ થાય. પણ અમે એ બધાના હાથ જોડીને બધી દુકાનો બંધ કરાવી રહ્યા છીએ અને તમારે જો બધા શટરો પાડી રહ્યા છે, એટલે એકંદરે એ લોકોનો પણ દુકાનો બંધ થશે. જ્યારે તમે સાચી ભાવના અને લાગણીથી કામ કરતા હો તો લોકો પણ ઓળખી જતા હોય છે કે ભાઈ આમનું ઇન્ટેન્શન સારો છે, એટલે એ બધી દુકાનો પણ બંધ થશે.